લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ મહાદેવ સ્ટુડિયો વેરાવળ. હર હર મહાદેવ. દેખો આ આપણા ઘઉં. પંદર વીસ દિવસના ઘઉં એટલા થઈ ગયા છે. દેખો, ત્રીજું પાણ પાવાનું કામ ચાલુ છે. જોઈ રહ્યા છો મિત્રો, અમારી ચેનલમાં અવનવા આવા નવા વિડીયા આવશે તો સપોર્ટ કરજો જાદામાં જાદો. અમારી ચેનલનું નામ છે મહાદેવ સ્ટુડિયો વેરાવળ.